નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું સ્ટડી મટીરિયલ્સમાં. આજે આપણે જોવાના છે આઠ ડિસેમ્બર બે હજાર વીસના ડેઈલી કરંટ અફેર્સ. તો આજના દિવસના જેટલા પણ મહત્વપૂર્ણ પ્રશ્નો છે અને જેટલા પણ મહત્વપૂર્ણ ટોપિક છે તેના વિશે આપણે જાણકારી મેળવીશું, જે તમને આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો વિડીયો અંત સુધી નિહાળજો. જો આપ આ વિડીયોના તમામ પ્રશ્નોની પીડીએફ ફાઇલ મેળવવા માંગતા હો તો તેની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, જ્યાંથી આ પીડીએફ ફાઇલ છે તે આપ સરળતાથી ડાઉનલોડ કરી શકશો. સાથે સાથે અમારી ટેલિગ્રામ ચેનલની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, જેના મારફત આપ અમારી ચેનલ સાથે જોડાઈ શકશો, જે દરરોજનું સ્ટડી મટીરિયલ્સનું સાહિત્ય છે તે અપલોડ કરવામાં આવે છે. અને જો આપ આ ચેનલમાં નવા હો અને આપને આ વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક કરવાનું, શેર કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો શરૂઆત કરીશું આજના વિડીયોની. પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં ભારત દ્વારા બે હજાર એકવીસ પ્રજાસત્તાક દિવસ પરેડ પર મુખ્ય મહેમાન તરીકે કોને આમંત્રિત કરવામાં આવ્યા છે? તો તાજેતરમાં બોરિસ જોન્સનને પ્રજાસત્તાક દિવસ નિમિત્તે આમંત્રણ આપવામાં આવ્યું છે. હવે બોરિસ જોન્સન છે તે કોણ છે? તો કે બોરિસ જોન્સન છે તે બ્રિટનના પીએમ છે અને અને ભારતના ગણતંત્ર દિવસના દિવસે મુલાકાત લેનાર તેઓ બ્રિટનના પાંચમા વડાપ્રધાન છે તેઓ બનશે. હવે જોઈશું નેક્સ્ટ, તાજેતરમાં કયા રાજ્યએ પ્રવાસી પક્ષીઓને બચાવવા માટે પક્ષી ઉત્સવ ઉજવવાની જાહેરાત કરી છે? તો હાલમાં બિહાર દ્વારા પક્ષી ઉત્સવ ઉજવવાની જાહેરાત છે તે કરાઈ છે. હવે પ્રવાસી પક્ષીઓની વાત કરવામાં આવી છે તો વિશ્વ પ્રવાસી પક્ષી દિવસ છે તે દર વર્ષે નવ મેના રોજ ઉજવવામાં આવે છે. હવે આ વર્ષે વિશ્વ પ્રવાસી પક્ષી દિવસ બે હજાર વીસની થીમ હતી બર્ડ્સ કનેક્ટ અવર વર્લ્ડ. હવે તેના પછી જોઈશું પછીનો પ્રશ્ન, તાજેતરમાં રવિ પટવર્ધનનું નિધન થયું છે તે કોણ હતા? તો તાજેતરમાં જે રવિ પટવર્ધનનું નિધન થયું છે તેઓ એક અભિનેતા હતા અને હા, તેઓ મરાઠી સિનેમાના દિગ્ગજ અભિનેતા હતા. નેક્સ્ટ, તાજેતરમાં સશસ્ત્ર ઝંડા દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો? તો ઝંડા દિવસ છે તે સાત ડિસેમ્બરના રોજ ઉજવવામાં આવ્યો છે. હવે આ દિવસની ઉજવણી છે તે સાત ડિસેમ્બર ઓગણીસો ને ઓગણપચાસથી કરવામાં આવી છે. હવે આ ધ્વજમાં જે ત્રણ રંગો છે જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એટલે કે પેલો લાલ, ઘેરો વાદળી અને આછો વાદળી, આ ત્રણ સૈન્ય છે તે દર્શાવે છે. તે આપણી ત્રણે ત્રણ પાક છે તે દર્શાવે છે. નેક્સ્ટ, તાજેતરમાં બે હજાર એકવીસમાં ફિફા ક્લબ વિશ્વકપનું આયોજન કોણ કરશે? તો તાજેતરમાં ફિફા ક્લબ વિશ્વકપનું આયોજન છે તે જાપાન દ્વારા કરવામાં આવશે. હવે ફિફાનું આપણે ફૂલ ફોર્મ જોઈ લઈએ તો ફિફાનું ફૂલ ફોર્મ છે Federation International de Football Association. તેના પછી તાજેતરમાં કયા સોશિયલ મીડિયા પ્લેટફોર્મે લાઈવ રૂમ નામનું ફીચર લોન્ચ કર્યું છે? તો હાલમાં જ ઇન્સ્ટાગ્રામ દ્વારા આ ફીચર છે લોન્ચ કરવામાં આવ્યું છે. હવે આ ફીચર છે જેનાથી આપણે વિડીયો ગ્રુપ ચાટ છે તે કરી શકીશું. નેક્સ્ટ, તાજેતરમાં કયા શબ્દને ડિક્શનરી ડોટ કોમ દ્વારા બે હજાર વીસનો વર્ડ ઓફ the year શબ્દ જાહેર કરવામાં આવ્યો? તો ડિક્શનરી ડોટ કોમ દ્વારા તાજેતરમાં પેન્ડામિકને વર્ડ ઓફ the year શબ્દ છે તે જાહેર કરવામાં આવ્યો છે. હવે પછીનો પ્રશ્ન, તાજેતરમાં કયા દેશ દ્વારા પોતાના તમામ નાગરિકોને મફતમાં કોરોનાની વેક્સિન આપવાની જાહેરાત કરવામાં આવી છે? તો ફિનલેન્ડ દ્વારા આ જાહેરાત છે તે કરવામાં આવી છે. તેના પછી તાજેતરમાં ફોર્મ્યુલા ટુ સ્પર્ધા જીતનાર પ્રથમ ભારતીય કોણ છે? તો આ રેસ જીતનાર પ્રથમ ભારતીય છે તે જેહાન દારૂવાલા છે, જેમની ઉંમર માત્ર બાવીસ વર્ષ છે. હવે આ પ્રતિયોગિતા છે તે બહેરીનના સાખીર ગ્રાન્ડ પ્રિક્સમાં આ રેસ છે તેઓએ જીતી છે. તેના પછી તાજેતરમાં ચર્ચામાં રહેલ ભાષણ ચાર દ્વીપ ક્યાં આવેલો છે? તો ભાષણ ચાર દ્વીપ છે તે બંગાળની ખાડીમાં આવેલો છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ભાષણ ચાર દ્વીપ છે તે રોહિંગ્યા શરણાર્થીઓ માટે તૈયાર કરવામાં આવી રહ્યો છે, એટલે કે તેનો વિકાસ કરવામાં આવી રહ્યો છે, જે ચારપિયા નામથી પણ ઓળખવામાં આવે છે. હવે તેના પછી જોઈશું, તાજેતરમાં અમેરિકાના કયા પૂર્વ રાષ્ટ્રપતિએ તેની શાળામાં પહેરેલી બાસ્કેટબોલની જર્સી છે તે એક પોઈન્ટ ચાર કરોડ રૂપિયામાં વેચાઈ? તો આ બાસ્કેટબોલની જે જર્સી છે તે બરાક ઓબામાની હતી. હવે આપણે બરાક ઓબામા વિશે જોઈએ તો બરાક ઓબામા છે તે અમેરિકાના ચુમ્માલીસમાં ક્રમના રાષ્ટ્રપતિ છે. હાલમાં તેઓએ એક પુસ્તક લખ્યું છે જેનું નામ છે પ્રોમિસ્ડ લેન્ડ. હવે તેના પછી ભારત વિશ્વનો સૌથી મોટો નવીનીકરણીય એટલે કે પુનઃપ્રાપ્ય ઉર્જા પાર્ક કયા રાજ્યમાં સ્થાપશે? તો તેઓ ગુજરાત રાજ્યમાં છે તેની સ્થાપના કરવામાં આવે છે. હવે તેના પછી જોઈશું, તાજેતરમાં આરબીઆઈ દ્વારા કઈ બેંકની ડિજિટલ સેવાઓ પર રોક લગાવવામાં આવી છે? તો તે છે એચડીએફસી. એચડીએફસીની તમામ ડિજિટલ સેવાઓ પર રોક લગાવવામાં આવી છે અને આરબીઆઈએ બે ડિસેમ્બરે આદેશ જાહેર કરી ઇન્ટરનેટ બેન્કિંગ, મોબાઈલ બેન્કિંગ અને પેમેન્ટ યુટિલિટી સર્વિસ પર રોક લગાવી દીધી છે. આ પગલું શા માટે ભરવામાં આવ્યું છે? તો બે વર્ષમાં એચડીએફસી બેંકના ગ્રાહકોને ડિજિટલ સર્વિસમાં અનેકવાર મુશ્કેલીઓ આવી છે, જેના કારણે આરબીઆઈએ આ પગલું ભર્યું છે. તેના પછી તાજેતરમાં વિશ્વમાં વાંદરાઓની સૌથી નાની પ્રજાતિઓ ક્યાં મળી છે? આ પ્રજાતિઓ છે તે બ્રિટનમાં મળી છે. હવે આ જે વાંદરાની પ્રજાતિ મળી છે તેનું કદ માત્ર બે ઇંચનું છે અને તેનું વજન દસ ગ્રામ છે અને આ વાંદરાઓની પ્રજાતિ છે તે બ્રિટનના ચેસ્ટર પ્રાણી સંગ્રહાલયમાં છે. હવે પછી જોઈશું, તાજેતરમાં કયા રાજ્યમાં દેશનો પહેલો ટાયર પાર્ક બનાવવામાં આવશે? તો આ ટાયર પાર્ક છે તે પશ્ચિમ બંગાળમાં બનાવવામાં આવશે અને આ ટાયર પાર્કની વિશેષતા એ છે કે આ ટાયર પાર્ક છે એ નિષ્ક્રિય ટાયર અને તેના ખામીયુક્તવાળા ભાગોથી બનાવી અને કલાકૃતિઓનું પ્રદર્શન છે તે અહીં પ્રદર્શિત કરવામાં આવશે. તો આ સાથે આજનો વીડિયો છે તે પૂર્ણ થાય છે. જો આપને વીડિયો પસંદ આવે તો ચોક્કસથી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને હવે ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.